હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? જો મિત્રો, તમે જોઈ શકો છો, તો આખી મારી આંબાવાડી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અવરી અવરી કેરી થઈ ગઈ છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો, અવરી અવરી કેરી થઈ ગઈ છે, કન્ટિન્યુ બન્યા રહેજો. કેવો મસ્ત મજાનો સીન આવે છે, તમે જોઈ શકો છો. જો અમારા ઉત્તમભાઈ આલ્યા આવે છે, અમારા ઉત્તમભાઈ આલ્યા આવશે, તમને દેખાતા હશે. જો અમારા ઉત્તમભાઈ આવી ગયા. જો મિત્રો, તમે જોઈ શકો છો, ઉત્તમભાઈ પણ ખિસ્સામાં હાથ લઈને નાખીને આવ્યો. જો મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, કેવો મસ્ત મજાનો સીન આવે છે. આ ઉત્તમભાઈ છે અમારા. ઉત્તમભાઈ દહીંનું મેકવા જશે, દહીંનું મેકીને ઉઈ આવ્યા છે. જો મિત્રો, આમાં અમારા શેણા હતા, શેણા કાઢી નાખ્યા છે, મગ વાવી દીધા છે. તમે જોઈ શકો છો. જો મસ્ત મજાનો સીન આવે છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આખો વિડીયો પૂરો જોજો અમારો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો મિત્રો, તમારે જોઈ શકો છો. તો મિત્રો, કેવો મસ્ત મજાનો સીન છે, તમે જોઈ શકો છો. અહીંયા અમારા તલ છે, તલે તમને દેખાશે. જો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. જોજો મિત્રો, તમે જોઈ શકો છો. જો આ અમારા તલ છે, તમે પણ તલ જોયા હશે. જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા અમારો લીમડો છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા હરેગો છે, આ અમારા તલ છે, તલમાં પર ફૂલ આવી ગયા છે. તો મિત્રો, કેરી પણ આવરી અવરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે પણ. જો મિત્રો.